દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણ સ્વામિનારાયણ મંદિર તરફથી બસો એક રામજી મંદિરે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અન્નકૂટનો પ્રસાદ દેવાનું આયોજન કરાશે. વઢવાણ સ્વામિનારાયણ મહંત માધવેન્દ્ર પ્રસાદજીએ જણાવતા બસો એક રામજી મંદિરે તારીખ બાવીસ દિવાળી જેવો માહોલ છે, તો દરેક રામજી મંદિરમાં દસથી વધુ ચોખ્ખા ઘીની વાનગીઓ બનાવી ફરસાણ અન્નકૂટ ધરાવાશે. અન્નકૂટ બાદ મહાઆરતી કરીને ભક્તો પ્રસાદ વિતરણ કરાશે. અયોધ્યા અને છપૈયામાં અમારા પરિવારનો અતૂટ નાતો છે. અમો જનોઈ અને મુંડન ત્યાં જ કરીએ છીએ. અયોધ્યામાં ભગવાન રામનું પાંચસો વર્ષ બાદ આગમન થાય તે દિવસે દિવાળીની જેમ ઉજવાશે. આ દિવસે રામજી મંદિરમાં અન્નકૂટ ધરાવીને ઘેર ઘેર દીવા પ્રગટાવાશે. ગામના રામજી મંદિરોને શણગારીને ઢોલ નગારા વગાડે નગારાની વ્યવસ્થા હરિભક્તો દ્વારા કરાશે. વઢવાણ સ્વામિનારાયણ મહંત પરિવારના અયોધ્યા સાથે અતૂટ નાતો છે, ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો તારીખ બાવીસ જાન્યુઆરીએ તેમાં વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા બસોથી વધુ ગામોના રામજી મંદિરમાં અન્નકૂટનો પ્રસાદ ધરાવાશે, જેમાં મહાઆરતી બાદ હજારો ભક્તો અન્નકૂટનો પ્રસાદ ગ્રહણ કરશે. Vardhman twenty four news, Bhatti Ghanshyam.
ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મભૂમિ સ્થાનમાં, દિવ્ય સ્થાનમાં ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે સ્વાભાવિક છે અયોધ્યા તો દિવ્ય સ્વર્ગ ભૂમિની જેમ શણગારવામાં આવી રહી છે અને એવો દિવ્ય ઉત્સવ પણ ઉજવવા જઈ રહ્યો છે. પણ અમારા વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા અને આજુબાજુના લગભગ બસો એક મંદિરોમાં આપણે એવો જ દિવ્ય ઉત્સવ થાય એના માટે વઢવાણ મંદિર દ્વારા જેમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં દિવાળી હોય અને અન્નકૂટ ભરાય છે, તેમ તમામ બસો એક રામજી મંદિરોમાં અન્નકૂટની સેવા વઢવાણ મંદિર દ્વારા કરવામાં આવશે. ત્યાં તમામ સત્સંગીઓ, એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયના હોય કે સનાતન પરંપરાના હોય કે રામજી મંદિરના હોય, તમામ ભેગા થઈ ત્યાં ઉત્સવ ઉજવશે અને ઉત્સવ દરમિયાન અન્નકૂટ ધરાવવામાં આવશે અને અન્નકૂટનો મહાપ્રસાદ થશે. એમ ઘરે ઘરે દિવાળી સુરેન્દ્રનગર જિલ્લામાં થાય એવું આયોજન વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવેલું છે.